Gujarati ટૂંકી વાર્તા શિકારનો શોખ. અકબરને શિકારનો ખૂબ જ શોખ હતો, એટલા માટે તેણે એક જંગલને સુરક્ષિત રાખ્યું હતું. જ્યારે તેની ઈચ્છા શિકાર કરવાની થતી ત્યારે પોતાના ખાસ માણસોને લઈને તે આ જંગલમાં જતો અને આખો દિવસ શિકાર કરીને સાંજના મહેલમાં પાછો આવતો. આ જંગલમાં બાદશાહ સિવાય બીજી કોઈ વ્યક્તિને શિકાર કરવાની મનાઈ કરવામાં આવી હતી અને એટલા માટે આ જંગલની ચારેકોર સખત પહેરો લગાવવામાં આવ્યો હતો. એક દિવસ બાદશાહ અકબર એક મોટી સેના લઈને જંગલમાં શિકાર કરવા માટે આવ્યો. ઘુવડોની બે ટોળીઓ સામસામે આવેલા બે ઝાડ પર બેઠી હતી. તેઓ એકબીજાના શત્રુ લાગતા હતા. આમાંથી એક એક ઘુવડ વારાફરતી બહાર નીકળતો અને યુદ્ધ કરતો. થોડીવાર લડીને તેઓ પાછા પોતપોતાના ઝાડ પર જતા રહેતા. બાદશાહને આ લડાઈ જોઈ ખૂબ જ આશ્ચર્ય થયું. તેણે આનો ભેદ જાણવા માટે બિરબલને પૂછ્યું, બિરબલ, તમે પંડિત છો, પક્ષીઓની ભાષા સમજી શકો છો, તેમની રહેણી કરણી વિશે પણ સારું જ્ઞાન ધરાવો છો. અમને એ જણાવો કે આ ઘુવડોના બે પક્ષ કેમ પડી ગયા છે અને તેઓ વારાફરતી લડાઈ કેમ કરે છે? બિરબલ થોડીવાર વિચાર કરીને બોલ્યો, જહાંપનાહ, આનો જવાબ ખૂબ જ કડવો છે. જો તમે નારાજ ના થાઓ તો હું તમને તે કહું. બાદશાહ બોલ્યો, આમાં નારાજ થવાની શું વાત છે? બિરબલ બોલ્યો, જહાંપનાહ, આમાં એક પક્ષ છોકરાવાળાનો છે અને બીજો પક્ષ છોકરીવાળાનો છે અને તેઓ દહેજ માટે લડી રહ્યા છે. છોકરાના પિતાજી કહે છે કે હું છોકરીને ત્યારે જ લઈ જઈશ જ્યારે તમે દહેજમાં 40 જંગલ આપશો, અને છોકરીના પિતાજી કહે છે કે અત્યારે અમારી પાસે આટલા બધા જંગલ નથી, જો ઈશ્વરની કૃપા થશે તો ભવિષ્યમાં બાકીના જંગલ તમને આપી દઈશ. છોકરાના પિતાને આ વાતથી સંતોષ થયો નથી. તેઓ કહે છે કે જ્યારે તમે અત્યારે 40 જંગલ નથી આપી શકતા તો ભવિષ્યમાં ક્યાંથી લાવી આપશો? છોકરીના પિતા કહે છે કે અમારા બાદશાહને શિકાર કરવાનો ખૂબ જ શોખ છે. અત્યારે તો આટલા જ જંગલ સુરક્ષિત કર્યા છે, ભવિષ્યમાં વધારે ગામડાઓને ઉજાડીને વધારે જંગલ બનાવશે ત્યારે તમે 40ની જગ્યાએ 50 જંગલ માગી લેજો. જહાંપનાહ, બિરબલ બોલ્યો, આ ઘુવડો એટલા માટે લડી રહ્યા છે. જો કે ઉપરની વાત બિરબલની ઉપજાવી કાઢેલી હતી, તેમ છતાં બાદશાહ અકબર ઉપર આની ખૂબ જ અસર થઈ. તેનું હૃદય શિકાર કરવામાંથી ઉઠી ગયું અને જે ગામડાઓ જંગલ બનાવવા માટે ઉજાડવામાં આવ્યા હતા તેમને ફરીથી આબાદ કરી દેવામાં આવ્યા. મિત્રો, દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.